નવસારીમાં ગીતા રબારીના સૂર પર પ્રી નવરાત્રિની ભવ્ય ઉજવણી. નવરાત્રિના આગમન પહેલા નવસારીમાં ભવ્ય પ્રી નવરાત્રિ મહોત્સવ યોજાયો હતો. ઇસ્કોન મંદિર પાસેના વિવાંતા ગાર્ડનમાં આવેલા એસી ડોમમાં લોકગાયિકા ગીતા રબારીના સૂર પર ખેલૈયાઓ મંત્રમુગ્ધ થયા હતા. કાર્યક્રમમાં એટલી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા કે પાંચ હજારની ક્ષમતાવાળો ડોમ નાનો પડ્યો હતો અને કાર્યક્રમ સ્થળે એક કિલોમીટર સુધી વાહનોની લાંબી કતાર લાગી હતી.